ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ વિદ્યાર્થી રેલીનું સફળતાપૂર્વક આયોજન. 11 ડિસેમ્બરના રોજ યોજાયેલ વિકસિત ભારત 2047 અન્વયે આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાજ્યની અનેક યુનિવર્સિટી, કોલેજોના વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ સાથે લાઈવ કોન્ફરન્સ દ્વારા સંવાદિત પ્રસાર કર્યો હતો અને એમના વિચારો વ્યક્ત કર્યા હતા. તે અંતર્ગત વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત CVM યુનિવર્સિટી દ્વારા તારીખ 23 ડિસેમ્બર શનિવારના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને હમારા સંકલ્પ પ્લેજ હેઠળ કોલેજના વિદ્યાર્થીઓ સાથે એક વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં CVM યુનિવર્સિટી ખાતેથી પ્રોવોસ્ટ ડૉક્ટર હિમાંશુ સોની તથા રજિસ્ટ્રાર મેડમ અગ્નેશ્વરી અઢિયા દ્વારા ત્યાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકોને સૌપ્રથમ પ્રતિજ્ઞા લેવડાવી, ત્યારબાદ ફ્લેગ માર્ચની શરૂઆત કરાવી હતી. રેલી વિદ્યાનગરના મુખ્ય માર્ગો પર ફરી યુનિવર્સિટીની મુખ્ય બિલ્ડિંગમાં પરત ફરી હતી. આ પ્રસંગે પ્રોવોસ્ટ ડૉક્ટર હિમાંશુ સોનીએ જણાવ્યું હતું કે 2047માં ભારત આઝાદીના 100 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યું છે અને તે પહેલાં આવનારા 25 વર્ષો દરમિયાન આપણે દેશના ડેવલપમેન્ટ પર કામ કરવાનું છે. આ કામ પાર પાડવા માટે દેશના યુવાનોએ ફરજ અદા કરવાની રહેશે. તેથી જ વિદ્યાર્થીઓને કેન્દ્ર સરકારની ગાઈડલાઇન અંતર્ગત પ્રતિજ્ઞા લેવડાવી હતી અને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ માટે કંઈક કરી બતાવવાની ધગશ રાખતા વિદ્યાર્થીઓએ પોસ્ટર અને નારા સાથે ઉત્સાહપૂર્વક રેલીને સફળ બનાવી હતી. CVM યુનિવર્સિટીનું વલ્લભ વિદ્યાનગર ખાતેના કેમ્પસમાં ડૉક્ટર શિવકુમાર સિંહ એનસીસી દ્વારા ફ્લેગ માર્ચ આપી રેલીની શરૂઆત કરાવવામાં આવી હતી. એડીઆઈટી, એમબીઆઈટી, સીઝેડ પટેલ, આઈઆઈસીપી, આયુર્વેદ જેવી વિવિધ કોલેજોના અંદાજિત 421 જેટલા વિદ્યાર્થીઓ અને એનએસએસ, એનસીસી કોઓર્ડિનેશન જોડાયા હતા.
મારું નામ ડૉક્ટર હિમાંશુ સોની, પ્રોવોસ્ટ, CVM યુનિવર્સિટી.
જી, આજે રેલી કાઢવામાં આવી છે, શું છે વિગત?
એકચ્યુઅલી 2047માં આપણી ભારતની ઇન્ડિપેન્ડન્સના 100 યર્સ પૂરા થાય છે, એટલે જે હવે રિમેનિંગ 25 વર્ષનો જે સ્પાન છે એની અંદર we would like to work for development of the nation. એટલે જે સ્ટુડન્ટ્સ છે, જે યંગ ઇન્ડિયા છે, they are the driving force for the country. એટલે એ જે સ્ટુડન્ટ્સ છે એ લોકોને એક પ્લેજ લેવડાવવાની હતી, જે અમે આજે લેવડાવી છે અને we are making them responsible for their role to play for the development of the nation. એટલે આજે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની ગાઈડલાઇન છે એ પ્રમાણે અમે પ્લેજ લીધી અને એના પછી અમે એક માર્ચનું આયોજન કરેલું છે, જેનાથી છોકરાઓની અંદર યંગ ઇન્ડિયાના જે યુથ છે એ લોકોને એવી ખબર પડે કે એમની શું જવાબદારી છે અને how they need to contribute for development of our nation. એટલે એક આજે મુવમેન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ એક ઇનિશિએટ કરેલી છે યુજીસીના માધ્યમથી, એને અમે આજે ઇનિશિએટ કરી છે અને એના પાર્ટ ઓફ આ એક્ટિવિટી અમે ઓર્ગેનાઇઝ કરેલી છે.
Thank you.